નમસ્કાર મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું પવિત્ર વાણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આમ તો બધા જ લોકોને ધનની જરૂર હોય છે. બધા જ વ્યક્તિઓ ઈચ્છે છે કે તેની પાસે જીવનમાં એટલું બધું ધન હોય કે તેને કોઈ પણ વસ્તુનો અભાવ ન રહે, જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. સાથે સાથે તે પોતાના બાળકો માટે પણ એટલું ધન છોડીને જાય કે આવનારી પેઢીઓ પણ ક્યારે મુશ્કેલીમાં ન આવે. એટલા માટે જ મિત્રો, દરેક વ્યક્તિમાં લક્ષ્મીની ઉપાસના કરે છે અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ભિન્ન ભિન્ન પ્રકારના ઉપાયો પણ કરે છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આમ તો શુક્રવારનો દિવસ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શુક્રવારના દિવસે આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. અને મિત્રો, અઠવાડિયામાં બધા જ દિવસો કોઈના કોઈ દેવતા અને દેવીઓ માટે પ્રયુક્ત હોય છે. તે દિવસે તેની પૂજા કરવા માત્રથી જ તમારા બધા જ સંકટો દૂર થઈ જાય છે. જીવનમાં સુખ અને શાંતિનો અનુભવ થાય છે. મિત્રો, આજે અમે તમને આ વિડીયોમાં 10 રૂપિયાના સિક્કાનો એક એવો ઉપાય બતાવીશું. જો તમે આ ઉપાય કરશો તો માતા લક્ષ્મીને ખૂબ જ જલ્દી પ્રસન્ન કરી શકશો. પરંતુ મિત્રો, આ ઉપાય શરૂ કરતા પહેલા જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી જ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મિત્રો, શુક્રવારનો દિવસ એ માતા લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે અને આ દિવસને વૈભવ અને ભોગવિલાસનો દિવસ પણ માનવામાં આવે છે. આમ તો માતા લક્ષ્મી એટલા કૃપાળુ છે કે તમે તેનો કોઈ પણ ઉપાય કોઈ પણ દિવસે કરો છો તો તમને સમાન રૂપથી તેનો પ્રભાવ જોવા મળશે. પરંતુ જો મિત્રો, તમે તેનો વિશેષ ઉપાય કરવા માંગો છો તો શુક્રવારનો દિવસ સૌથી શુભ માનવામાં આવે છે. પરંતુ આજે અમે તમને 10 રૂપિયાના સિક્કાનો એક એવો ઉપાય બતાવીશું. જો તમે આ ઉપાય કરશો તો તમારા બધા જ સંકટ દૂર થશે અને એટલું બધું ધન આવશે કે તમારી 7 પેઢી રાજ કરશે. આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. આ ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો. જો ધનની દેવી માતા લક્ષ્મીની તમે નિયમિત રીતે પૂજા કરો છો અને સાથે જ આ 10 રૂપિયાના સિક્કાનો એક નાનકડો ઉપાય કરો છો તો નિશ્ચિત રૂપથી તમારી ધન કમાવાની બધી જ ઈચ્છાઓ પૂરી થઈ જશે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ભવિષ્યમાં પણ કોઈ આર્થિક સમસ્યાઓ ઉત્પન્ન ન થાય તો આજના દિવસે બતાવવામાં આવેલો 10 રૂપિયાના સિક્કાનો આ ઉપાય જરૂર કરો. આમ તો મિત્રો, બધા જ દેવતાઓ પોતપોતાની કૃપા અને તેના કરવામાં આવેલા ઉપાયો અનુસાર તમારી ઉપર તેના આશીર્વાદ રાખીને તમારા જીવનમાં સુખ અને શાંતિ લાવવા માટે પર્યાપ્ત હોય છે. પરંતુ એવું માનવામાં આવે છે કે ધનને માં લક્ષ્મીજીની સાથે જોડીને જોવામાં આવે છે અને ધનની દેવી માતા લક્ષ્મીજીને એટલા માટે જ લોકો સૌથી વધારે પ્રસન્ન કરવા માંગે છે. એટલા માટે જો તમે માં લક્ષ્મીજીને પ્રસન્ન કરી લો છો તો એવું માનવામાં આવે છે કે તમારા જીવનમાં ક્યારે પણ ધનનો અભાવ નહીં જોવા મળશે. મિત્રો, ધનની જરૂર બધા જ લોકોને હોય છે અને ધન વિના જિંદગી જીવવી ખૂબ જ મુશ્કેલ હોય છે. એટલા માટે જ મિત્રો, ધનની બધી જ સમસ્યાઓને દૂર કરવા માટે વધારેમાં વધારે માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવામાં આવે છે અને આ માટે જ બધા લોકો ધનની દેવી માં લક્ષ્મીની પૂજા સાચા દિલથી અને પ્રેમપૂર્વક કરે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ માતા લક્ષ્મીજીની પૂજા સાચા મનથી અને પૂર્ણ શ્રદ્ધાભાવથી કરે છે તેના ઉપર માતા લક્ષ્મીજીની કૃપા અવશ્ય થાય છે અને ઈચ્છેલું ધન કમાવાનું વરદાન પણ મળે છે. મિત્રો, જો તમે આ ઉપાય શુક્રવારના દિવસે કરો છો તો તમારે સફેદ વસ્ત્ર ધારણ કરવાના રહેશે અને જો તમે બીજા કોઈ દિવસે આ ઉપાય કરવા માંગો છો તો તમારે લાલ રંગના વસ્ત્રો ધારણ કરવાના રહેશે. મિત્રો, જો તમારી પાસે લાલ રંગના વસ્ત્રો નથી તો તમે લાલ રંગનું કોઈ પણ કપડું પોતાના ખભા ઉપર કે પછી પોતાના માથા ઉપર રાખીને પણ આ ઉપાય કરી શકો છો. આ ઉપાય કરવા માટે તમે તમારા ઘરના મંદિરમાં જ બેસી જાઓ અને ત્યાં તમે મા લક્ષ્મી મંત્રનો જાપ કરો અને એક નાનકડા પીળા રંગના કપડા પર માં ધનલક્ષ્મીની 5 કોડીઓ રાખો અને સાથે સાથે તેમાં એક 10 રૂપિયાનો સિક્કો પણ રાખો. મિત્રો, 10 રૂપિયાનો સિક્કો રાખવો જ જરૂરી છે. મિત્રો, તમે 10 રૂપિયાની નોટ કે આનાથી મોટી સંખ્યાની રકમ નથી રાખી શકતા, કેમ કે મિત્રો, 10 રૂપિયાના સિક્કામાં બે પ્રકારની ધાતુઓનું મિશ્રણ હોય છે. આ બંને ધાતુ તમારા માટે ખૂબ જ ફળદાયી હોય છે. જો તમે 10 રૂપિયાનો સિક્કો નથી રાખવા માંગતા તો તમે ચાંદીનો સિક્કો પણ રાખી શકો છો. અને જ્યાં સુધી તમે મા લક્ષ્મીની પૂજા કરો છો, ધ્યાન કરો છો, ત્યાં સુધી તમે તે કપડા ઉપર 5 ધનલક્ષ્મી કોડીની સાથે 10 રૂપિયાના સિક્કાને પણ રહેવા દો અને મા લક્ષ્મીની સામે 2 દીવા પ્રગટાવીને તેની પૂજા અને અર્ચના કરો. અને પછી જ્યારે આ પૂજા પૂરી થઈ જાય ત્યારે તમે આ કપડાને પોટલી બનાવીને તમારા ઘરની ધન રાખવાની તિજોરીમાં મૂકી દો અને તમે જોશો કે થોડાક જ સમયમાં તમારા ઘરમાં ધનની વર્ષા થવા લાગશે અને બધા જ સંકટ દૂર થઈ જશે અને તમારી આસપાસ અને તમારા ઘરમાં હંમેશા શુભ કાર્યો અને મંગળ કાર્યો થતા રહેશે. તમારા ઘરમાં પ્રસન્નતા છવાયેલી રહેશે અને તમને સુખ શાંતિ વાળું વાતાવરણ તમારા ઘરમાં પ્રતીત થતું લાગશે. તમારા બગડેલા કાર્યો સુધરશે અને ધન એટલું આવશે કે તમારા બાળકો અને તમારી પેઢીઓ પણ રાજ કરશે. મિત્રો, 10 રૂપિયાના સિક્કાના આ નાનકડા ઉપાયથી તમારા ઘરમાં ધનની વર્ષા થશે. તો એક વાર માં લક્ષ્મીનો આ નાનકડો ઉપાય જરૂર કરો. અને મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધનની વર્ષા થાય અને તમારા ઘરમાં સદાય સુખ અને સમૃદ્ધિ બની રહે, તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ના ભૂલતા. અને મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય, આ જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો અને આવા જ વિડીયો જોવાનું પસંદ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.